અસલામુ અલૈકુમ બાળકો, આપણે ધોરણ-4માં આપણે પ્રોજેકટ બુક, તો પ્રોજેક્ટ બુકમાં આપણે 10મું ચેપ્ટર આવ્યા, પ્રખ્યાત ખેલાડીઓ. તો અહીંયા આપણે ખેલાડીઓ વિશે જાણવાનું છે અને અહીંયા જે પ્રમાણે નામ લખેલા છે એ પ્રમાણે આપણે સ્ટીકર ઉખાડી અને ચોંટાડવાના છે. તો અહીંયા આપણને જુઓ, મેજર ધ્યાનચંદ, તે હોકી માટે પ્રખ્યાત છે. પછી પીટી ઉષા, વિશ્વનાથ આનંદ, ગીત સેઠી, પછી સચિન તેંડુલકર, પીવી સિંધુ, પછી મેરીકોમ, કરનામ મલ્લેશ્વરી, પછી સાક્ષી મલિક, ગગન નારંગ, સાયના નહેવાલ અને સુશીલ કુમાર. એ પ્રમાણેના અહીંયા જે ખેલાડીઓ છે એ ખેલાડીઓના તમારે સ્ટીકર પાછળથી જો ઉખાડી અને અહીંયા ચોંટાડવાના છે. પછી જુઓ 11 નંબર કે શાકભાજીમાં વિવિધતા. તો અહીંયા આપણે અલગ અલગ પ્રકારના આપણને શાકભાજી આપેલા છે કે કંદમૂળ આપેલું છે, બરાબર, મૂળવાળા છે, જે જમીનની અંદર થાય છે અને જે જમીનની બહાર થાય છે, એ પ્રકારના અલગ અલગ આપણને શાકભાજી આપેલા છે. તો જુઓ, બટાકા છે, રીંગણ છે, સક્કરિયા છે, ટામેટાં છે, ફ્લાવર, બીટ, કોબીજ, ડુંગળી, આદુ, મરચાં, ગાજર, પછી વટાણા, દૂધી, સુરણ, કારેલા અને મૂળા. તો જુઓ, હવે શું છે કે જમીનની અંદર થતી શાકભાજી. તો જમીનની અંદર શું શું થાય? તો બટાકા થાય, આદુ થાય, સક્કરિયા થાય, ગાજર થાય, બીટ, સુરણ, ડુંગળી અને મૂરો એ શું છે? જમીનની અંદર થતા શાકભાજી. પછી જમીનની ઉપર થતા શાકભાજી, તો રીંગણ, મરચાં, ટામેટાં, વટાણા, ફ્લાવર, દૂધી, કોબીજ અને કારેલા એ શું છે? જમીનની ઉપર થતા શાકભાજી. તો તમારે અહીંયા શાકભાજીના સ્ટીકર ચોંટાડવાના છે અને પછી આ લખી લેવાનું છે. પછી જુઓ આગળ કે સંદેશા વ્યવહારના સાધનો. તો આપણે સંદેશા વ્યવહારના સાધનો વિશે જાણવાનું છે. તો શું છે? ટેલિફોન છે, ટેલિવિઝન છે, કોમ્પ્યુટર છે, પછી મોબાઈલ ફોન છે, પછી આ પત્ર છે, બરાબર. આ પત્ર દ્વારા પણ પહેલાંના જમાનામાં પત્ર લખીને માહિતીની આપલે થતી હતી. પછી સામાયિક. તો આ સામાયિકમાં યોગ એ મેગેઝિન કહેવાય એને જેને, તો એની અંદર પણ આપણી જરૂરી માહિતી હોય છે. પછી રેડિયો. તો રેડિયો દ્વારા પણ આપણે સમાચાર દ્વારા કે એડવર્ટાઇઝ દ્વારા આપણે માહિતી મેળવી શકીએ છીએ. પછી ન્યૂઝપેપર એટલે કે છાપું, બરાબર, સમાચાર પત્ર. તો એના દ્વારા પણ આપણે માહિતી મેળવી શકીએ. પછી ઉપગ્રહ. તો ઉપગ્રહ એ શું છે કે અંતરિક્ષમાં જરૂરી માહિતી મેળવવા માટે છોડવામાં આવેલો ઉપગ્રહ. પછી ફેક્સ. તો ફેક્સ દ્વારા પણ માહિતી મેળવી શકાય છે. તો આ શું છે કે સંદેશા વ્યવહારના સાધનો છે. પછી જુઓ આગળ શું છે કે ઉપયોગી સાધનો અને યંત્રો. તો હવે શું છે કે જે સાધનો આપણને ઉપયોગી છે એ સાધનો છે અને યંત્રો છે. એટલે કે જુઓ ગીઝર, તો ગીઝર એ પાણી ગરમ કરવા માટે, પછી દૂરબીન તો દૂરની વસ્તુ જોવા માટે, પછી વેક્યુમ ક્લીનર તો સાફ સફાઈ કરવા માટે, પછી ગેસ લાઇટર તો ગેસ સ્ટવ સળગાવવા માટે.
એર કન્ડિશનર, તો ગરમીથી રક્ષણ મેળવવા માટે. પછી માઇક્રોફોન, તો એમાં બોલવા માટે, બરાબર? સીવવાનો સંચો, તો સીવવાનો સંચો એ કપડાં સીવવા માટે. પછી ટેલિસ્કોપ, તો ટેલિસ્કોપ એ અંતરિક્ષમાં તારાઓની રચના જાણવા માટે. પછી થર્મોમીટર, તો તાવ માપવા માટે. બહિર્ગોળ, તો એકદમ નાનામાં નાની વસ્તુ જોવા માટે. પછી સૂક્ષ્મદર્શક યંત્ર, તો સૂક્ષ્મદર્શક યંત્રમાં શું છે કે આપણે પરીક્ષણ કરવું હોય તો એની માટે જરૂરી છે. પછી લેપટોપ, તો લેપટોપ બધું કાર્ય કરવા માટે, બરાબર? કોમ્પ્યુટર દ્વારા, કોમ્પ્યુટરની રીતે જ લેપટોપમાં પણ ઘણા બધા કાર્યો કરી શકાય છે. પછી ઝેરોક્સ, તો કોપી સેમ ટુ સેમ તેના જેવી નકલ કરવા માટે. પછી કેલ્ક્યુલેટર, તો કેલ્ક્યુલેટર ગણતરી કરવા માટે. પછી ડ્રિલિંગ મશીન, તો ડ્રિલિંગ મશીન એ કાણા પાડવા માટે. ટેસ્ટર, તો વીજ પ્રવાહ માપવા માટે, બરાબર છે? પછી જુઓ આગળ શું છે કે વ્યવસાયકારો, પેશેવર, તો એને શું કહેવાય? જુઓ, કિસાન છે, પછી કડિયો છે. પછી તો કડિયાને શું કહીશું? રાજગીર કહીશું. કડિયાને શું કહેવાય? રાજગીર. પછી ડાકિયા, ધોબી, પછી સુથાર, પછી લોહાર, માલી, કુમ્હાર, પછી મોચી, પછી ઠઠેરા, દરજી, હલવાઈ, વાળંદ, પછી શું છે? સોનાર, ગાંધી અને ડાક્ટર. તો આ રીતના અહીંયા મારે લખવાનું બાકી રહી ગયું છે, તો હું તમને હોમવર્કમાં ફોટો મોકલીશ, એ પ્રમાણે તમારે લખી લેવું. પછી જુઓ, અહીંયા પેજ નંબર 16 છે. પેજ નંબર 16 પછી તમારે ઘણા બધા સ્ટીકર છે. એના પછી જુઓ, પેજ નંબર 17 છે. પેજ નંબર 17 પર આપણું 15મું ચેપ્ટર છે, એ આપણું છેલ્લું ચેપ્ટર છે. પછી દ્વિતીય સત્ર આવશે. તો જુઓ, પહેલું શું છે? સ્ટેન્ડઅપ. તો અહીંયા સ્ટેન્ડઅપ એટલે કે એક છોકરો ઊભો છે, એનું સ્ટીકર આપણે ચોંટાડીશું. પછી સિટ ડાઉન એટલે બેસી જવું, ઈટ એટલે ખાવું, સ્લીપ એટલે સૂઈ જવું, ડ્રિંક એટલે પીવું, રન એટલે દોડવું, ટોક એટલે વાતચીત કરવી. પછી યોન, યોન એટલે બગાસું ખાવું. પછી લાફ એટલે હસવું, જમ્પ એટલે કૂદવું, વોક એટલે ચાલવું, થ્રો એટલે ફેંકવું, પછી રાઇટ એટલે લખવું, રીડ એટલે વાંચવું, સ્કીપ એટલે દોરડા કૂદવા અને કેચ એટલે પકડવું. તો તમારે અહીંયા પેજ નંબર 17 સુધી કમ્પ્લીટ પૂરી દેવાનું છે. આપણે આ છેલ્લું ચેપ્ટર છે, પછીથી દ્વિતીય સત્ર આવશે, બરાબર? તો એ આપણે પછી શીખીશું, પણ પહેલાં આટલું આપણે કમ્પ્લીટ કરી લેવાનું છે.